નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાર તારીખ નવમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની કપાસની આવકની વાત કરીને મિત્રો, તો કપાસની સેમ કાલ જેવી આવક જોવા મળી છે. પાંત્રીસ પાંત્રીસ ચાલીસ જેવી ભારી જોવા મળી છે મિત્રો. ને વાહનની વાત કરીએ તો મિત્રો પાંચ તમે જોઈ શકો છો વાહન આવેલા છે કપાસ પાલના ને હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના બજાર ભાવ. ને મિત્રો, આ એક ઢગલો પેલો વેચાઈ ગયો છે. પંદરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના, પંદરસો ને એકત્રીસ રૂપિયા.
બે વિનુભાઈ હાલો.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલના ચૌદસો ને એકાવનમાં વેચાણ છે, ચૌદ એકાવન.
એકવીસ છવ્વીસ નાખવાના એકત્રીસ છત્રીસ પંદર છત્રીસ લઈ ગ્રામમાં.
પંદરસો ને છત્રીસ, પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના પંદરસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે.
એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ પંદર એકસાઠમાં લઈ ગઈ રામામાં.
પંદરસો ને એકસઠ, પંદરસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તો આ માલના પંદરસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે. તમે ક્વોલિટી જોઈ શકો, સારી ક્વોલિટી છે. પંદરસો ને એકસઠ રૂપિયાનો ભાવ.
એના એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ છાસઠ પંદર સાઠ
પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. એક નંબર સુપર ક્વોલિટી પંદરસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે.
એના પંદર એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન વાંધો પંદર છપ્પનમાં લઈ ગઈ એમ છે.
પંદરસો ને છપ્પન, પંદરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. આ ભાઈ સારી ક્વોલિટી પંદરસો ને છપ્પનમાં વેચાણી છે મિત્રો. મિત્રો, આજની તેજી મંદી વિશે વાત કરી, બજાર વિશે વાત કરી તો મિત્રો આજે દસથી પંદર રૂપિયા કપાસમાં સારું દેખાય છે કાલ કરતાં. આજે પંદરસો ને છાસઠ લગીના ભાવ નીકળ્યા છે, તે કાલ કરતાં દસેક રૂપિયા બજાર સારું કહી જ શકાય એવી પોઝિશન છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.